બાર તારીખના રોજ અમરેલીના લાલાવદર ગામ છે અને આ ગામના એક સીમ વિસ્તારના કૂવાની અંદરથી ત્રણ ડેડ બોડી મળી આવે છે. પતિ, પત્ની અને પતિની બહેન, આ ત્રણ લોકોની લાશ મળી આવે છે, એ પણ ગોદડામાં જોડી બનાવેલી અને કૂવાની અંદરથી. પોલીસ આ તમામ મૃતદેહના કબજે લે છે અને કારણ જાણીને ચોંકી જાય છે. જી હા, ક્યાંક ને ક્યાંક તાંત્રિક વિધિને લઈને આ ત્રણ વ્યક્તિઓને મોતને ઘાટ ઉતાર્યાનું બહાર આવ્યું છે. શું છે સમગ્ર મામલો, આવો જાણીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. અમરેલી જિલ્લો અને અમરેલીનું લાલાવદર કરીને ગામ છે. આ ગામની અંદર પોલીસે હાલ ચાર લોકોની ધરપકડ કરી છે. ત્રણ વ્યક્તિ છે જે વાડી વિસ્તારમાં રહેતા હતા, તેની લાશ મળી હતી. બાર તારીખના રોજ કૂવામાંથી પતિ, પત્ની અને પતિની બહેનની લાશ મળી હતી. પહેલાં એ જોઈએ કોની કોની લાશ મળી હતી. આ વાડી વિસ્તારમાં રહેતા પતિ મુકેશભાઈ દેવખિયા નામનો વ્યક્તિ છે, એક લાશ એની મળી છે. તેની પત્ની ભાનુબેનની લાશ મળી છે અને ત્રીજી તેની બહેન જાનુબેન. આ ત્રણ વ્યક્તિની લાશ મળી છે. પોલીસે તપાસ શરૂ કરી છે. જાણવા મળ્યું હતું પોલીસને કે લાશ આ ત્રણેય વ્યક્તિના ગળે ટૂંપા દઈને મોતને ઘાટ ઉતાર્યા હોવાનું જાણવા મળ્યું હતું. આ તમામને પીએમમાં ખસેડ્યા હતા અને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આ વિસ્તારને પોલીસે ખૂંદી નાખ્યો હતો. અનેક લોકોની પૂછપરછ કરી, શંકાસ્પદ વ્યક્તિઓ જે લાગતા હતા તેની પૂછપરછ કરી અને આખરે પોલીસે ચાર શખ્સોને દર દબોચી લીધા છે અને આમાં જે ખુલાસા થયા છે તે ખૂબ ભયંકર અને ચોંકાવનારા છે. આનો મુખ્ય આરોપી મળી આવ્યો છે ભૂરા મોહન બામણિયા. જી હા, મુખ્ય આરોપી છે ભૂરા મોહન બામણિયા. આની સાથે અન્ય ત્રણ વ્યક્તિ બીજા ઝડપાયા છે જે હત્યાને અંજામ આપતા હતા, જેમાં એકનું નામ છે બબલુ ઉર્ફે પ્યારસિંહ, આ સિવાય અન્ય એક છે ઇન્દ્રકિશન અને ચોથો એક છે મનોહરસિંહ. આ ચારેય વ્યક્તિ છે તેણે આ હત્યાને અંજામ આપ્યો છે. જે ભૂરા મોહન બામણિયા છે એ વ્યક્તિ આ વાડી વિસ્તારમાં દિવાળી પહેલાં પાર્ટનરમાં, મતલબ કે કોઈની સાથે ભાગ્યું વાવેતર કરતો હતો અને આ સમયે તેની દીકરી અચાનક બીમાર પડે છે. બીમારીમાં તેના દીકરીનું મોત થાય છે અને ત્યારે આ વાડી વિસ્તાર છે તે છોડીને એ જતો રહે છે. પરંતુ આ દીકરીનું જે મોત થાય છે તેમાં એ જવાબદાર જે મૃતક છે મુકેશભાઈના પત્ની ભૂરીબેન, આ ભૂરીબેનને તેનું કહેવું હતું કે ડાકણ છે, તેને તાંત્રિક વિધિ કરી છે, જેના કારણે તેની દીકરીનું મોત થયું છે. હવે તે ત્યાંથી જતો રહે છે અને દિવાળી બાદ એટલે કે અત્યાર સુધી તે આને મારવાનો પ્લાનિંગ કરતો હતો મુકેશભાઈ દેવખિયા અને તેની પત્ની ભૂરીબેનને. દસ તારીખની રાત્રે આ ચારેય લોકો છે, મતલબ કે મુખ્ય આરોપી ભૂરા મોહન, બબલુ ઉર્ફે પ્યારસિંહ, ઇન્દ્રકિશન અને મનોહરસિંહ, આ ચારેય જણા આ લોકોની વાડીએ જાય છે આ પતિ પત્નીને મોતને ઘાટ ઉતારવા માટે. મનોહરસિંહ કરીને છે તે બહાર ઓરડીની બહાર ઊભે છે, કોઈ આવે છે કે કેમ એ દેખરેખ રાખવા માટે. ભૂરો અને અન્ય બે આરોપી આ ત્રણેય અંદર જાય છે ઓરડીની અંદર, આ પરિવાર સૂતો હોય ત્યાં. પહેલાં તે આ બે વ્યક્તિના મોત મોતને ઘાટ ઉતારે છે. ભૂરીબેન જેના ઉપર તેને શંકા હતી કે ડાકણ છે એને મોતને ઘાટ ઉતારે છે. એનો પતિ મુકેશ દેવખિયા છે એને પણ ગળાટૂપો આપી દે છે. પરંતુ ત્રીજી વ્યક્તિ જે મુકેશની બહેન હતી જાનુ, એને મારવાનો પ્લાન નહોતો, પરંતુ એ ત્યાં ગયા પછી પ્લાન બનાવ્યો. મતલબ કે એ જોઈ ગઈ હતી, એ આ લોકોને ઓળખી ગઈ હતી અને તેના કારણે આખરે તેનું પણ ગળે ટૂંપો આપીને આ ચારેય વ્યક્તિઓ છે તેને આ ત્રણેયને મોતને ઘાટ ઉતાર્યા અને મોતને ઘાટ ઉતાર્યા બાદ દસ તારીખના રોજ એ ત્રણેયને નજીકમાં વા કૂવાની અંદર ગોદડાની અંદર જોડી કરીને તેને ફેંકી દેવામાં આવ્યા અને બાર તારીખે એટલે કે બે દિવસ પછી એની લાશ મળી હતી. ત્યારબાદ પોલીસે તપાસ શરૂ કરી અને પોલીસ તપાસમાં આ ચોંકાવનારા ખુલાસા આરોપીઓએ કર્યા છે કે તેમને તાંત્રિક વિધિની આશંકા હતી, તેમને હતું કે ભૂરીબેન ડાકણ છે, જેના કારણે આ વ્યક્તિની દીકરી જે છે તે બીમારીના કારણે મોતને ભેટી છે અને આ આશંકાના કારણે આ લોકોએ આ ત્રણેયનો ભોગ લીધો છે, ત્રણેયને મોતને ઘાટ ઉતારી દીધા છે, જેને લઈને સનસની ફેલી હતી. પરંતુ પોલીસે આ તમામને દબોચી લીધા છે અને ચોંકાવનારા ખુલાસા કર્યા છે. દોસ્તો, આવા જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.